ભગવાન વિષ્ણુની જેમ મહાદેવે પણ અવતાર લીધો છે. ભગવાન નૃસિંહને શાંત કરવા માટે મહાદેવ શરભ સ્વરૂપમાં પ્રકટ થયા હતા, જ્યારે હનુમાનજી અને અશ્વત્થામા પણ મહાદેવના અવતાર છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાની સાથે તેમની કથાઓ વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. ભગવાન શિવને લગતી ઘણી પ્રચલિત કથાઓ છે. કેટલીક વાર્તાઓ તેમના અવતાર સાથે સંબંધિત છે. વિષ્ણુની જેમ શિવે પણ અનેક અવતાર લીધા છે. શિવપુરાણમાં ભગવાનના વિવિધ અવતારોની કથાઓ છે. જાણો ભગવાન શિવના કેટલાક ખાસ અવતાર વિશે. શરભ અવતારે ભગવાન નૃસિંહનો ક્રોધ શાંત કર્યો. શરભ અવતારમાં ભગવાન શંકરનું સ્વરૂપ અડધા મૃગ એટલે કે હરણ તથા શેષ શરભ પક્ષી એટલે કે પુરાણોમાં વર્ણિત આઠ પગવાળું જંતુ જે સિંહ કરતાં વધુ શક્તિશાળીનું હતું. આ અવતારમાં ભગવાન શંકરે ભગવાન નરસિંહના ક્રોધાગ્નિને શાંત કર્યો હતો. લિંગ પુરાણમાં ભગવાન શિવજીના શરભ અવતારની કથા છે. તે કથા અનુસાર હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર લીધો હતો. હિરણ્યકશ્યપના વધ પશ્ચાત જ્યારે ભગવાન નરસિંહનો ક્રોધ શાંત ના થયો તો દેવતાઓ ભગવાન શિવજી પાસે પહોંચ્યા. ત્યારે ભગવાન શંકરે શરભ અવતાર લીધો હતો અને તેઓ આ જ રૂપમાં ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા અને એમની સ્તુતિ કરી. પરંતુ ભગવાન નરસિંહનો ક્રોધાગ્નિ શાંત ના થયો, તે નાશ થયો. આ બધું જોઈ અને શરભરૂપી ભગવાન શિવ પોતાની પૂંછડીથી ભગવાન નરસિંહને લપેટી લીધા અને ઉડી ગયા. તે પછી નૃસિંહજી શાંત થયા અને શરભ અવતારની ક્ષમા માંગી. પીપલાદ મુનિના નામનો જાપ કરવાથી શનિ દોષ દૂર થાય છે. પીપલાદ મુનિને પણ શિવજીનો અવતાર માનવામાં આવે છે. તેઓ દધીચી ઋષિના પુત્ર હતા. દધીચી પોતાના પુત્રને બાળપણમાં જ છોડીને જતા રહ્યા હતા. એક દિવસ પીપલાદે દેવતાઓને તેનું કારણ પૂછ્યું, ત્યારે દેવતાઓએ કહ્યું કે શનિના કારણે આવો કુયોગ બન્યો હતો, જેના કારણે પિતા પુત્ર અલગ થઈ ગયા. આ સાંભળીને પીપલાદે શનિદેવને નક્ષત્ર મંડળમાંથી પડવાનો શ્રાપ આપી દીધો. શ્રાપના પ્રભાવથી શનિદેવ એ જ સમયે આકાશમાંથી પડવા લાગ્યા. દેવતાઓની પ્રાર્થના કરવા પર પીપલાદે શનિદેવને એ વાતે માફ કર્યા કે શનિ જન્મથી લઈને 16 વર્ષની આયુ સુધી કોઈને નષ્ટ કષ્ટ નહીં આપે. બસ ત્યારથી જ પીપલાદના સ્મરણ માત્રથી શનિદેવની પીડા દૂર થઈ જાય છે. શિવ મહાપુરાણ અનુસાર સ્વયં ભગવાન બ્રહ્માજીએ આ અવતારનું નામકરણ કર્યું હતું. નંદી અવતાર. શિલાદ મુનિ બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને પિતાએ શિલાદને સંતાન પેદા કરવાનું કહ્યું. શિલાદે અયોનિજ અને મૃત્યુહીન સંતાનની કામનાથી ભગવાન શિવની તપસ્યા કરી. ત્યારે ભગવાન શંકરજીએ સ્વયં શિલાદને ત્યાં પુત્રના રૂપમાં જન્મ લેવાનું વરદાન આપ્યું. થોડા સમય પછી ધરતી ખેડતા ખેડતા શિલાદને ધરતીમાંથી જન્મેલું એક બાળક મળ્યું. શિલાદે એનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે નંદીને પોતાનો ગણાધ્યક્ષ બનાવ્યા. આ રીતે નંદી નંદીશ્વર બની ગયા. શ્રીકૃષ્ણએ અશ્વત્થામાને હંમેશા ભટકતા રહેવાનો શ્રાપ આપ્યો હતો. મહાભારતના સમયે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાને ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. દ્રોણાચાર્યે ભગવાન શિવને પુત્ર તરીકે મેળવવા માટે તપસ્યા કરી હતી. ભગવાન શિવે તેમને વરદાન આપ્યું હતું કે તેઓ તેમના પુત્ર તરીકે અવતાર લેશે. શ્રી કૃષ્ણએ અશ્વત્થામાના કપાળ પરથી રત્ન કાઢી નાખ્યું અને તેમને કળિયુગના અંત સુધી ભટકતા રહેવાનો શ્રાપ આપ્યો. ભગવાન શિવે શ્રી રામની મદદ માટે હનુમાનનો અવતાર લીધો હતો. ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુ રાવણને મારવા માટે રામનો અવતાર લેવાના હતા. તે સમયે બધા દેવતાઓએ રામની મદદ માટે વાંદરાઓનું રૂપ ધારણ કર્યું અને શિવે હનુમાનનું રૂપ ધારણ કર્યું. દેવી સીતાના આશીર્વાદના કારણે હનુમાનજી અમર છે, એટલે કે હનુમાનજી ક્યારેય વૃદ્ધ નહીં થાય અને અમર રહેશે. હનુમાનજીની મદદથી જ શ્રીરામ દેવી સીતાને શોધી શક્યા હતા અને રાવણનો વધ થયો હતો. અર્જુનનું અભિમાન તોડવા માટે ભગવાન શિવે કિરાત અવતાર લીધો હતો. કિરાત અવતારમાં ભગવાન શંકરે પાંડુપુત્ર અર્જુનની વીરતાની પરીક્ષા લીધી હતી. મહાભારત અનુસાર કૌરવોએ છળકપટથી પાંડવોનું રાજ્ય હડપી લીધું હતું અને પાંડવોને વનવાસમાં જવું પડ્યું હતું. વનવાસમાં જ્યારે અર્જુન ભગવાન શંકરજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યો હતો, ત્યારે દુર્યોધન દ્વારા મોકલેલો મૂળ નામનો દૈત્ય અર્જુનને મારવા માટે સુવરનું રૂપ ધારણ કરીને ત્યાં પહોંચ્યો. અર્જુને એ સુવર પર પોતાના બાણનો પ્રહાર કર્યો. બરાબર એ જ સમયે ભગવાન શંકરે પણ કિરાત વેશ ધારણ કરીને સુવર પર પોતાનું બાણ ચલાવ્યું. ભગવાન શિવજીની માયાને કારણે અર્જુન ઓળખી જ ન શક્યો અને એ સુવરનો વધ એના જ બારણથી થયો છે એવું કહેવા લાગ્યો. આ માટે ઉગ્ર વાદ વિવાદ થયો અને વાત યુદ્ધ સુધી પહોંચી ગઈ. અર્જુને કિરાત વેશધારી ભગવાન શિવ સાથે યુદ્ધ કર્યું. અર્જુનની વીરતા જોઈને ભગવાન શિવજી પ્રસન્ન થયા અને પોતાના વાસ્તવિક સ્વરૂપમાં આવી જઈને અર્જુનને કૌરવો પર વિજય પ્રાપ્ત કરવા માટે આશીર્વાદ આપ્યા. અર્જુનની આવી વીરતા જોઈ ને ભગવાન શિવજીએ અર્જુનને એક દિવ્યાસ્ત્ર પાશુપતાસ્ત્ર આપ્યું. ભગવાન શંકરે કહ્યું કે આ પાશુપતાસ્ત્રનો ઉપયોગ એક જ વખત થઈ શકશે, એટલે તું યોગ્ય સમયે એનો ઉપયોગ કરજે. તો મિત્રો, આ હતી ભગવાન શિવના વિવિધ અવતારો વિશેની માહિતી. આવા જ સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો તથા વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરો. આભાર.